મિત્રો, અત્યારે નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે. નવરાત્રિના દેવી ઈષ્ટદેવતા મા દુર્ગા દેવીને આપણે સૌ પ્રસન્ન કરીએ છીએ. દુર્ગા દેવીને સમર્પિત છે આ 9 દિવસ. નવરાત્રિમાં મા દુર્ગાનું શક્તિ સ્વરૂપનું આપણે પૂજા આરાધના કરીએ છીએ અને જીવન મૃત્યુ સાર્થક કરી શકીએ છીએ. મા દુર્ગા સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન જો આ 5 ચીજો સપનામાં દેખાય તો શુભ સંયોગ અને સારી વાત કહેવાય. તો સમજવું જોઈએ કે માતા રાણીની કૃપા આવા ભક્તો ઉપર છે. એ 5 સંકેતો ક્યાં છે, તે 5 ચીજો કઈ છે, તે વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, આમ જોઈએ તો નવરાત્રિ એ શક્તિ આરાધનાનું પર્વ છે. પૌરાણિક કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસને જ્યારે બધા દેવતાઓ મળીને હરાવી ન શક્યા ત્યારે પરમપિતા બ્રહ્માજીના કહેવાથી જ પોતપોતાના ભેજોથી એક શક્તિ પ્રગટ કરી અને જે દુર્ગાદેવી કહેવાણી. બધા દેવતાઓએ પોતપોતાના શસ્ત્રો પણ આ દેવીને આપ્યા, જેથી માં શક્તિ સંપન્ન થઈને શક્તિ સ્વરૂપમાં શસ્ત્ર ધારણ કરીને મહિષાસુરનો વધ કર્યો. તેને મુક્તિ આપીને માએ આ મહિષાસુરનો વધ કર્યો. તે કથા આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આ કથાનો બોધ શું છે તે પણ જાણવા જેવો છે. માની કૃપાનો સંકેત શું છે? ઘણા વિદ્વાનોના મતથી મહિષાસુર આપણા મનનું પ્રતીક છે એવું મનાય છે. મન જ્યારે અનિયંત્રિત થઈ જાય છે ત્યારે ખૂબ જ ખરાબ થઈ જાય છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે મોહમાયાથી મન બેકાબૂ થાય છે, ક્રોધ આવે છે અને ક્રોધથી બુદ્ધિ નષ્ટ થાય છે. માટે મન કંટ્રોલ કરવા માટે, મનને કાબૂમાં રાખવા માટે પણ દેવી શક્તિની આરાધના થાય છે. અને મહિષાસુરનો અત્યાચાર અને દેવોની શક્તિથી દુર્ગાનું પ્રગટી થયું. જ્યારે દેવી દુર્ગા પ્રગટ થયા ત્યારે મહિષાસુરને મારવા માટે ભગવાન શિવજીએ તેમને ત્રિશૂળ આપ્યું હતું. તે 3 અંગ બતાવે છે: સ્વભાવ, ધ્યાન અને વૈરાગ્ય. આ 3 અંગનું પ્રતીક ત્રિશૂળ છે. વ્યક્તિ પોતાના સ્વભાવમાં રહે, મેડિટેશન, યોગા વગેરે દ્વારા મોહમાં ના રહે. મનને કંટ્રોલ કરી શકાય છે યોગ દ્વારા. ત્રિશૂળ જ અનિયંત્રિત મનને શાંત કરી શકે છે. આ ત્રિશૂળ જ શક્તિનું સૌથી મોટું હથિયાર બન્યું છે, જેનાથી મહિષાસુરનો વધ કર્યો. તે ત્રિશૂળ શું છે? તો આદિ, વ્યાધિ, ઉપાધિ તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે માએ એ ત્રિશૂળને ધારણ કર્યું છે. તેથી આપણે સૌ પૂજા આરાધના કરીએ છીએ. અગ્નિદેવે શક્તિ નામનું દિવ્ય અસ્ત્ર આપ્યું છે, જે અગ્નિ અસ્ત્ર પણ કહેવાય છે.
જે વ્યક્તિને અંધારામાંથી બહાર કાઢે છે, એટલે કે નેગેટિવ શક્તિમાંથી માં પોઝિટિવ એટલે કે સકારાત્મક પ્રભાવ તરફ આપણને લઈ જાય છે. માની આરાધના અંધારાને દૂર કરવા માટે પણ નવરાત્રિ સુધી માને આપણે ઉપાસના કરીએ છીએ, આરાધના કરીએ છીએ. અને આ જે શક્તિ છે, જે અગ્નિશાસ્ત્ર કહેવાય છે, તે જ્ઞાનનું પણ પ્રતીક છે. જેમ કે અંધકાર એ અજ્ઞાનનું પ્રતીક છે અને જ્ઞાન એ અજવાળું અને ઉજાસનું પ્રતીક છે. માટે દેવીની આરાધના કરવાથી આ નવરાત્રિ દરમિયાન જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અજ્ઞાનનું અંધારું દૂર થાય છે તેમ પણ કહી શકાય. આ ઉપરાંત વરુણદેવ દ્વારા જે ભેટ આપવામાં આવી હતી તે હતો શંખ. માની ઉપાસના દરમિયાન શંખની પણ પૂજા થાય છે. શંખનો ધ્વનિ એ નકારાત્મક પ્રભાવને દૂર કરનાર છે અને સારું સાંભળવું એટલે કે શુભ સાંભળવાનું, શુભ બોલવાનું પણ પ્રતીક છે. માની આરાધના કરવાથી ભક્તોને આ શક્તિ પણ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણે દેવીને વિષ્ણુ ચક્ર એટલે કે સુદર્શન ચક્ર આપ્યું, જેના દ્વારા માતાએ રક્તબીજનો વ્રત કર્યો. સુદર્શન ચક્રની એક ખાસિયત છે, તે હંમેશા ફરતું રહે છે, એક જગ્યાએ અથવા તો સ્થિર બેસતું નથી. ત્યારે આપણને એ બોધ આપે છે કે મનુષ્યએ, ભક્તોએ હંમેશા જીવનમાં એક્ટિવ રહેવું જોઈએ, કામકાજી રહેવું જોઈએ, કર્મ કરતા રહેવું જોઈએ. એમાંય ખાસ કરીને શુભ કર્મ, કારણ કે આપણે જેવા કર્મ કરીએ છીએ તેવું જ ફળ આપણને પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને શુભ કર્મ, કારણ કે આપણે જેવા કર્મ કરીએ છીએ તેવું જ ફળ પ્રાપ્ત કરીએ છીએ. આપણે જ આપણા મિત્ર અને આપણે જ આપણા શત્રુ છીએ એવું ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે. તે ધ્યાનમાં રાખીને મનુષ્યએ પોતાનું કર્મ પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી કરવું જોઈએ, તો માતાની કૃપાથી ભક્તનું જીવન સફળ થઈ જાય છે. માટે માતાએ સુદર્શન ચક્ર પણ ધારણ કર્યું છે અને જ્યારે મન ભટકે ત્યારે પણ સુદર્શન ચક્રનું ધ્યાન કરાય છે, જેથી આળસ ખત્મ થાય છે. ત્યારબાદ માતાજીને બ્રહ્માજીએ કમંડળ આપ્યું. કમંડળ તે એ પ્રતીક છે કે તે અખંડ જળથી ભરેલું રહે છે, તેમાં જળ ક્યારેય ખતમ થતું નથી. કમંડળ દ્વારા આપણને એ બોધ મળે છે કે આપણા મનને હંમેશા કાબૂમાં રાખવું જોઈએ. કમંડળમાં જ્ઞાન ભરીએ એટલે કે મનમાં આપણે જ્ઞાન સંચિત કરીએ છીએ તે છલકાવવું ન જોઈએ, એટલે કે આપણે આપણા જ્ઞાનનું અભિમાન આવવું ન જોઈએ, તો જ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. માતાના હસ્તમાં તલવાર પણ છે, જે કાળ ભગવાને માતાને અર્પણ કરેલી છે, જેને કાળદંડના રૂપમાં પણ જોઈ શકાય છે. અસુરોનો નાશ કરવા એટલે કે આપણા જીવનમાં જે નકારાત્મક પ્રભાવ છે, તંત્ર, મંત્ર, બાધા અથવા કોઈ શત્રુ દ્વારા આપણને ભય પ્રાપ્ત થાય ત્યારે આપણે માતાની આરાધના કરીએ તો માતારાની આ સર્વથી રક્ષા કરે છે. તલવાર એ બંધન તોડવાનું કાર્ય કરે છે. માટે માની આરાધના કરવાથી ભક્તોના જન્મ મરણનું બંધન છૂટે છે, તૂટે છે એવું પણ કહી શકાય. માટે માની આરાધના અવશ્ય કરવી જોઈએ આ નવરાત્રિ દરમિયાન.
માના હસ્તમાં કમળનું પુષ્પ છે, જે દેવતાઓએ માને કમળ પુષ્પ સરોવર નદી દ્વારા અર્પણ કરવામાં આવ્યું છે. તે કમળ પુષ્પ આપણને જણાવે છે કે જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ, દુઃખી ન થવું જોઈએ, હસતા રમતા રહેવું જોઈએ, કારણ કે આપણે ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે જ જવાના છીએ. કોઈ પણ દુઃખમાં સુખ હંમેશા છુપાયેલું હોય છે, માટે મનને કંટ્રોલ કરીને હંમેશા પોઝિટિવ વિચારો કરવા જોઈએ, જેથી માની કૃપાથી જીવનમાં આવતી બાધાઓ, વિઘ્નો, કાંટાળો માર્ગ પસાર કરી શકીએ છીએ. ત્યારબાદ ઇન્દ્ર દ્વારા વજ્ર માને અર્પિત કરવામાં આવ્યું છે. વજ્ર એ ઋષિના હાડકામાંથી બનેલું છે. તે ઋષિ હતા દધીચી, જેણે દેવતાઓ માટે પોતાનું શરીર ત્યાગી દીધું હતું. વજ્ર એ બલિદાનનું પ્રતીક છે. સંસારમાં કોઈ વસ્તુનો મોહ ન રાખવો જોઈએ અને એકબીજા માટે આપણે જતું કરવું જોઈએ. તે જ જીવનનું નામ છે. જો આપણે જીદે ચડીને આપણે ગમતી વસ્તુને પ્રાપ્ત કરી લઈએ અને ઘરમાં બીજા કોઈને કાંઈ ન દઈએ તો માતાજીની અવકૃપા ઉપજે છે, અથવા તો અજ્ઞાનના અંધકારમાં મન ધકેલાઈ જાય છે તેમ પણ કહી શકાય. માટે એકબીજાનું સુખ જોવું જોઈએ. પવનદેવે માતા શક્તિને બાણ આપ્યું. તે બાણ છે સાધના, એટલે કે એકાગ્રચિત્ત રહેવું જોઈએ, એટલે કે મનને સ્થિર રાખવું જોઈએ, લક્ષ્ય તરફ ગતિ કરવી જોઈએ. આમ કરવાથી જીવન આપણું સાર્થક થાય છે, મૃત્યુ આપણું સાર્થક થાય છે. મા દુર્ગા દેવીની આરાધના ભક્તિ કરવાથી જીવનનું લક્ષ્ય પ્રાપ્ત થાય છે. આમ માતા રાણીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ વિવિધ બોધ આપણને માતાના સ્વરૂપમાંથી જોવા, સાંભળવા મળે છે, જાણવા મળે છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન આપણે માતાની આરાધના ભક્તિ તો કરીએ છીએ, પરંતુ સાથે સાથે જ્યારે આપણે માતાજીની પૂજા આરાધના કરીએ છીએ ત્યારે સપના પણ એવા જ આવે છે. કહેવાય છે કે આપણે દિવસમાં જે ગતિવિધિ કરીએ છીએ તે રાત્રિના સમય દરમિયાન અચેતન મનમાં તે બધું છપાઈ જાય છે અને સપના આવે છે. હવે જો આપણે નવરાત્રિ દરમિયાન માતાજીની આરાધના ભક્તિ કરીએ મનથી ભાવથી, તો સપનામાં પણ માતા અવશ્ય આવે છે. કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન કોઈ કન્યા આપણા ઘરમાં રમવા આવે અથવા તો કોઈ કન્યા દ્વારા આપણને ભેટ આપવામાં આવે તો પણ કહેવાય છે કે માતા રાણીની કૃપા આપણી ઉપર છે. આ ઉપરાંત અચાનક જ આપણે ક્યાંય જતા હોઈએ અને સામે સુંદર કન્યા, શૃંગારથી સુશોભિત કન્યા સામે મળે તો કહેવાય છે કે માના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ નવરાત્રિ દરમિયાન માનો પ્રસાદ જો પ્રાપ્ત થઈ જાય, કોઈ પ્રસાદ અચાનક આપણને દેવા આવે તો કહેવાય છે કે માની કૃપા આપણા ઉપર છે. એવું પણ બની શકે કે કેટલાક દિવસોથી આપણે વિચારતા હોઈએ કે આ કાર્ય કરવાનું છે, પરંતુ કાર્ય ન થતું હોય અને નવરાત્રિ દરમિયાન અથવા તો આ 9 દિવસ દરમિયાન એ કાર્ય સંપન્ન થાય અથવા તો કોઈ વસ્તુની ખરીદી કરવી હોય અને તે ખરીદાઈ જાય તો સમજવું કે માની કૃપા આપની ઉપર છે. એટલા માટે માએ આપણી મનોકામના પૂર્ણ કરી.
આમ વિવિધ નાના નાના સંકેતો પણ એવા છે કે જે માની કૃપા બતાવે છે. એમ સપનામાં પણ આપણે ઘણા સંકેતો આપતા હોય છે. આમ તો ઘણા સંકેતો છે, પરંતુ આપણે ખાસ આ વિડીયોમાં 5 સંકેતો વિશે જાણવાના છીએ. એમાંય ખાસ કરીને 5 પ્રકારના જે સપના આવે છે, જેમાં 5 ચીજો જોવા મળે તો સમજવું કે માની કૃપા આપ ઉપર સદૈવ છે અને રહેવાની છે. તે સંકેતો ક્યાં છે તે હવે આપણે જાણી લઈએ. પહેલો સંકેત એ છે કે જો માતાની સવારી સિંહ સપનામાં જોવા મળે તો કહેવાય છે કે શત્રુ પર વિજય પ્રાપ્ત થશે અને જીવનની દરેક બાધાઓમાંથી મુક્તિ મળશે. સપનાનો બીજો સંકેત કે બીજું સ્વપ્ન છે, જો સપનામાં સુહાગ સંબંધી, સૌભાગ્ય સંબંધી કોઈ વસ્તુના દર્શન થાય અથવા તો દુર્ગા માતાની શૃંગાર સામગ્રી જોવા મળે તો સમજવું કે દાંપત્ય જીવનમાં સુખના સંકેત છે અથવા તો જીવનમાં મધુરતા પ્રાપ્ત થશે. ત્યારબાદ ત્રીજો સંકેત કે ત્રીજું સ્વપ્ન છે કે જો સપનામાં કોઈ ભક્તો માતાજી માટે ચૂડી એટલે કે બંગડી ખરીદતા જોવા મળે અથવા તો બંગડી ખરીદે એવું જોવા મળે તો સમજવું કે માતાજી જીવનમાં રહેલી દરેક બાધાઓ દૂર કરવાના છે અને વિવાહમાં જો અડચણ આવતી હોય તો તે પણ દૂર થશે. ઘરમાં સુખાકારી રહેશે. જો ઘરમાં કોઈ સમસ્યા થતી હશે તો તે સમસ્યામાંથી પણ મુક્તિ પ્રાપ્ત થશે. આ ઉપરાંત ચોથું સપનું છે કે સપનામાં જો કોઈને ફળ ખાતા જોઈએ અથવા તો આપણે ખાતા હોય એવું જોવા મળે, કોઈ પણ ફળ હોય તે ખાતા જોવા મળે તો સમજવું કે જીવનમાં ખુશાલી પ્રાપ્ત થવાની છે. આ સપનાનો અર્થ છે માતા દુર્ગા દેવી કૃપા જરૂર વરસાવવાના છે, કાર્યમાં સફળતા મળશે. ત્યાર પછી પાંચમું સપનું અથવા તો સંકેત છે કે દૂધની કોઈ પણ મીઠાઈ જોવા મળે અથવા તો કોઈને ખાતા જોઈએ. આ દુર્ગા પૂજા દરમિયાન, નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાની મીઠાઈનો ભોગ અવશ્ય લાગે છે. નવરાત્રિ દરમિયાન દૂધની બનાવેલી કોઈ પણ ચીજ વસ્તુ સપનામાં જોવા મળે તો સમજવું જોઈએ કે જીવનમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને માન સન્માનમાં પણ વૃદ્ધિ થશે. આવી રીતે આ 5 સંકેતો કે 5 પ્રકારના જે સપનાઓ છે તે નવરાત્રિ દરમિયાન રાત્રિએ આવે તો સમજવું જોઈએ કે માની કૃપા આપના પર છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.